જગદંબાનું સ્વરૂપ સમજવા જેવું છે. કથા કહે છે કે મહિષાસુર, શુંભ નિશુંભ, ચંડ મુંડ, રક્તબીજ એવા અસુરોને રણમાં રોળનારી છે માં. આ અસુરો અમાપ શક્તિ ધરાવતા હતા, વરદાન પ્રાપ્ત હતા. મજાની વાત એ છે કે આ અસુરોને આવા વરદાન આપનારા પણ પાછા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેવા સમર્થ દેવો જ હતા. અસુર હોય તો એ શું, એમની ભક્તિનું સુફળ તો એમને મળવું જ જોઈએ, એમનો અધિકાર છે અને ભગવાન એનાથી એમને વંચિત પણ ન રાખે. પણ પછી એ વરદાનનો એમણે દુરુપયોગ કર્યો, આસુરી વૃત્તિ પર કાબુ ન મેળવી શક્યા, પરિણામે વરદાનની શક્તિના જોરે બેફામ બન્યા. હવે એમને કોણ વારે, એ કોનાથી હારે? વરદાન આપનારા પણ નિરુપાય હતા. એ સમયે એ ત્રિદેવની સામૂહિક શક્તિ જે રૂપ ધરીને પ્રગટ થઈ એ મા અંબા જગદંબા. પછી એમને અન્ય દેવોએ પોતપોતાના આયુધ પણ આપ્યા. માએ નવરાત યુદ્ધ ખેલીને અસુરોને હણ્યા. આ અસુરોને આપણે ષડરીપુ જેવી વૃત્તિઓ સાથે પણ સરખાવી શકીએ. મહિષાસુર એ મહિષ છે, જડ છે, અહંકારથી અંધ છે, સારા નરસાના વિવેકથી દૂર ચાલ્યો ગયો છે. એણે સ્ત્રીના અસ્તિત્વ અને વ્યક્તિત્વ બંનેનો અનાદર કર્યો છે, એને ભોગની વસ્તુ ગણી છે. એવો આ રાક્ષસ છે, એટલે એ મહિષાસુર કહેવાયો છે. એને મા આદ્યશક્તિના કોપનું ભોગ બનવું જ પડે. માનું આવું એક પ્રભાવી રૂપ, માની શક્તિનો આવો છે મહિમા. એટલે તો વલ્લભ ભટ્ટે આ રૂપને આ પદમાં ગાયું, દેવી બ્રહ્માણી રુદ્રાણી મમ્માયા. આ મમ્માયા એટલે મહામાયા. માં માયા છે. માયા એટલે મમતા નહીં, હા, માયા એટલે જે છે તે નહીં ને જે છે નહીં તે છે, એવું લીલા રૂપ એટલે માં. માં શિશુની સૌથી નજીક પ્રગટ, છોરુની રક્ષા કરતી, જાગતી એવી માં. પણ આટલું મર્યાદિત નથી, એ તો પાર ન પામી શકાય એવું રૂપ છે. આ જગત સમસ્ત એની માયા છે, માયાનું જ રૂપ છે આ સગળું. માની ઈચ્છા વગર, એની માયા વગર પાંદડું પણ હલે નહીં, એવી મહામાયા છે માં. એનામાં ત્રિદેવની શક્તિ છે. એ મહાલક્ષ્મી છે, મહાસરસ્વતી છે, મહાકાલી છે. એ સર્જન કરે છે, એ પોષે છે અને દુષ્ટોનો સંહાર પણ એ જ કરે છે, ભક્તોની રક્ષા કરે છે. જાણે ત્રિદેવ જ ઘોષણા કરે છે, મમ માયા, મારી માયા, મહામાયા.
આ પદમાં એટલે જ ઓળઘોળ થતા માઈ ભક્ત ગાય છે કે મહામાયાનો આ મહિમા તો જુઓ, સાક્ષાત શિવ એનું ધ્યાન ધરે છે, બ્રહ્મા એની સન્મુખ વેદોચ્ચાર કરે છે, કાનુડો એની સામે વાંસળી વગાડે છે અને નારદ નૃત્ય કરે છે. આવી માં દુર્લભને પણ સુલભ કરી દે ને. એક માયા સ્વરૂપની વાત કરું ત્યારે એક garbo યાદ આવી જાય, જ્યાં જોવું ત્યાં જોગ માયા. ગરબાની કેટલીક ચિરસ્મરણીય પંક્તિઓમાં આ પંક્તિનો સમાવેશ થાય. આ પંક્તિ એક ઉપાસકની સિદ્ધ સ્થિતિમાંથી આવેલી છે. એ કેવળ જની વર્ણ સગાઈનો પ્રયોગ નથી, પરમની સાથેની સગાઈમાંથી આવેલી અનુભવીની આ પંક્તિ છે, જ્યાં જોવું ત્યાં જોગ માયા. ભક્તો કવિ કહેવાની ઉતાવળમાં નથી, એ તો માઈ ભક્ત છે. એ જગત માતાની ઉપાસનામાં એમણે જે અનુભવ્યું છે એ ગાયું છે, અને અનુભવીએ તો આનંદમાં રહેવું. જ્યાં જ્યાં નજર મારી ફળે યાદી ભરી ત્યાં આપની, એવું કલાપી કે ઇશ્કે મિજાજી ને ઇશ્કે હકીકી. પણ આ જે અનુભૂતિ છે ને, જ્યાં જોવું ત્યાં જોગ માયા, એ એનાથી આગળની સ્થિતિ છે. જેને ચાહો છો એની, જેને આરાધો છો એની યાદ નહીં, એ સ્વયં આપણી સામે દેખાય, એના દર્શન થાય. આ કોઈ એકાકાર થયેલાની, દ્વૈત ઓગાળીને અદ્વૈત કેળવાયાની સ્થિતિનો અનુભવ સિદ્ધ ઉદ્ગાર છે. જ્યાં જોવું ત્યાં જોગમાયાના દર્શન થાય. આમ તો જેને દર્શન થાય ને એની આંખ મીચાયેલી રહે. હવે બહાર જોવાનું રહ્યું શું? હવે તો કેવળ ભીતર દ્રષ્ટિ. આધ્યાત્મ માર્ગની આ સમજણ છે. પણ આ તો ભક્ત છે ને, ભાવમય છે. એ તો જગતને જોવાના જ, જગતમાં એને જોવાના, અને ગૂંગે સાકર ગળીની જેમ પાછા મૌન નહીં થઈ જવાના. એ તો હરખે હરખે હરખ હરીને ગાવાના. વળી જ્યાં જુએ ત્યાં જે દેખાય છે એ માનીશ તો બધી માયા છે, એમ પણ કદાચ એને અભિપ્રેત હોય. માં જોગમાયા, આ જગત એની માયાનો વિસ્તાર, જીવ, જગત અને માયા એ ભારતીય ચિંતનને યાદ કરો આ પંક્તિ સ્મરો ત્યારે. અહીં આ પંક્તિને આલેખતા બે ગરબાનો ઉલ્લેખ કરું. એક અત્યારે જે બહુ ગવાય છે તે, અને એક એ પંક્તિને લઈને આલેખાયેલી માઈ ભક્ત શિવરામની મૂળ રચના. માનું વર્ણન કરતા માઈ ભક્તોએ એમને કેવા કેવા બિરુદ આપીને બિરદાવલીઓ ગાઈ છે. એક ગરબામાં કવિ શિવરામે ગાયું, દર્શન દોને દયાળી જગત જોગ માયા રે, કઈ છે તું એકમાં માજી, તું જ્યોતિ સ્વરૂપ છો. આવા ભવ્ય રૂપની સમાંતરે પાછું વલ્લભ ભટ્ટે ગાયું, અલબેલી રે અંબે માત જોવાને જઈએ, આપ આપના મનની અબળખા અંબા આગળ કહીએ રે.
આપણા મનની જે કંઈ પીડા છે, વ્યથા છે, દુઃખ છે, માની આગળ એકવાર જઈને વર્ણવી તો જોઈએ, કહી તો દઈએ. માં એને યોગ્ય લાગે એ કરશે જ કરશે.